જામનગર શહેરથી મોહરમ આખી દુનિયામાં મશહૂર અને મોહરમની જેટલી આપણે તારીફ કરી, જામનગર શહેરમાં હુસેની આશિક જામનગર શહેર નાગનાથ ગેટ પાસે મોહરમ મનાવે છે. ત્યાંના રોજા ત્રણ ભેગા થાય છે, તો ત્રણેય રોજાના તમે જોવો છો, અહીંયા મેમ્બર પ્રમુખ બેઠા છે, તેની સાથે આપણે વાતચીત કરશી. આપણું નામ?
ઇસ્માઇલ નૂર મોહમ્મદ.
કેટલા વર્ષથી આ રોજો બનાવો છો?
આ રોજો આવે છે આજ 100 વર્ષથી, આ ત્રીજો નંબર મારો છે.
100 વર્ષ. પરવાના નંબર શું છે તમારો?
41.
અને રૂટ કેટલો? રૂટ ક્યાંથી કરો છો?
વાણિયાનો વંડો લઈ હાજીપીર ગલી, ત્યાંથી ત્રણ દરવાજા, પાછા માતમમાં.
શું તમારી પરવાના શું કુરેશી શું?
કુરેશી સુન્ની મુસ્લિમ જમાત.
આપણે આ એક રોજ અહીંયા બને છે. હવે અહીંયા બીજા પ્રમુખ છે, આપણે તેની સાથે વાતચીત કરશું. કેટલા સમયથી તમે રોજો બનાવો છો?
60 વર્ષ થઈ ગયા.
ક્યાંથી તમારો ઇમામખાનું ક્યાં છે?
શમશાન છે.
આ રૂટ ક્યાં છે? ફરે ક્યાં?
હાજીપીરની ગલીમાં નાગને નાકે છે, બાજુ શમશાન છે.
કેટલા રોજા ભેગા થાય?
ત્રણ.
આપણે જોઈ શકો છો, આપણે અહીંયા ત્રીજા રોજાના પ્રમુખ પણ છે, તેની સાથે વાત. કેટલા ટાઈમથી તમે રોજો?
70 વર્ષથી રોજો બનાવી.
રૂટ તમારો શું છે?
રૂટ જે નાગના નાકાથી કરી અલંકાર ચોકડીથી થઈ હાજીપીરની ગલીમાં અને છેલ્લે ગોમતીપુરમાં જવાનું. ઇમામ ખાન અહીંયા ઠેકાણું.
આપણે અહીંયા બાપભાઈ છે, જે 40 વર્ષથી આ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક મુજાવર છે, તેની સાથે વાતચીત કરશે. બાપભાઈ, તમે કેટલા વર્ષથી આમાં જોડાયેલા?
મારે તો આમ 50 વર્ષ જેવું થઈ ગયું છે.
50 વર્ષ?
હા.
તમે મુજાવરી કરો છો?
હા, સેવા કરીને, બીજું કાંઈ તો આપણે જે થઈ શકે નહીં. અને આપણે એને આશિક થઈએ, બધા દુઆ દઈએ ને બધું કામ કરીએ.
આપણે અહીંયા સામાજિક કાર્યકર પણ છે, SS Barot, motorcycle fight number, તેની સાથે વાતચીત કરશે. મોહરમ વિશે તમે શું કહો છો?
મોહરમ વિશે અમે એમ કહીએ છીએ કે આ જમાનાના છોકરા જે આધુનિક ટેકનોલોજી જે ઓછા અભણ છે અને જેના પાસે જ્ઞાન નથી, એટલું ટેકનિકલ જ્ઞાન નથી, તોય છતાં એની ડિઝાઇન, એનો મોનોગ્રામ, એની એસેસરી આ કઈ રીતે બનાવી લે છે પોતાના મગજથી, એક વિશેષ વાત છે. એટલે અમે માની શકીએ છીએ કે આપણો દેશ આજ આગળ છે. અમે આજે નાગના નાકામાં હિન્દુ મુસલમાન બે ભેગા થઈ અને અમારી રાષ્ટ્ર ભાવનાથી આ તાજિયા બનાવે છે. અમે નાની નાની ઉંમરના હતા, 12 વર્ષના, તે દીથી અમે આ નાગના નાકે જોઈ છે કે આ તાજિયા બનતા રહે છે. હવે અમારા પછીના જે આ છોકરા નવા જમાનામાં તૈયાર થયા છે, એ છોકરા પોતાના દિમાગથી એવી એવી ડિઝાઇન બનાવે છે, એવો એવો મગજ ચલાવે છે. ન એન્જિનિયર અભ્યાસ કર્યો છે, ન ટેકનોલોજી શીખી છે, ન કોઈ રોબોટ ટેકનોલોજી. આ ટેકનોલોજી અભ્યાસ કર્યા વગરના છોકરા આટલું કામ કરી જાય છે, તો હું માનું છું કે હિન્દુસ્તાન આગળ વધશે જોરદાર. અને એનું કારણ છે, બિલકુલ આ દેશને જરૂર છે આવા છોકરાઓની. અને એમાં હસન હાથ છે અને આનું કારણ છે કે આ સત્ય છે.
જય હિન્દ, જય ભારત. સત્ય સૌરાષ્ટ્ર
હું બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. આજરોજ આપણે જોઈ શકીએ છીએ જામનગરમાં મોહરમ પૂરી દુનિયામાં વખણાય છે. તો નાગનાથ ગેટ ચાર રસ્તા પાસે આ 70 વર્ષ થયા આ રોજો મામન સુલેમાન, મરહુમ મામન સુલેમાન બનાવતા હતા. તો તેના રોજે હિન્દુ મુસ્લિમ આસ્થા કે જેની માનતા પૂરી થાય છે તો એ જોખવામાં આવે છે. તો આપણી સાથે હિન્દુ ભાઈ પણ છે, તો તેની સાથે આપણે વાતચીત કરીએ. તમારું નામ?
મારું નામ છે રમેશ. હા. રહેવાનું મુલકનગર. હું કામ ઉપરથી પડી ગયો હતો. હાલ તો મણકો આવે ને, મણકો એમાં ભાંગી ગયો હતો. ડોક્ટરે
શું માનતા કરી? ડોક્ટરે શું કીધું હતું?
ડોક્ટરે કામ વજન ઉપાડવાની હાવ મનાઈ કરી દીધી કે તમારે 10 કિલો વજન નહીં ઉપાડવાનો. અત્યારે હું 25 કિલો વજન ઉપાડી શકું છું અને મારું જનૂન હજી એવું ને એવું રાખ્યું છે. મારું જનૂન આ કાકાની બરોબર જોખવા.
માનતા કઈ નથી. અહીંયા આ રોજા.
હા.
આ રોજા ઇમામ હુસૈન આવી અને કાકાના
કાકાની બરોબર જોખી જાઉં, બરાબર. એને મારું જનૂન નથી ચૂકવા દીધું હજી સુધી. અને કાયમીના માટે મારું જનૂન એવું નવું રાખે, કોઈ બી ચૂકવા ના દઈએ.
તમે જોઈ શકો છો આ હિન્દુભાઈ છે અને તેમણે માનતા કરી, પડી ગયા હતા તો ડોક્ટરોએ કહી દીધું હતા, આ પથ્થર કરી દીધા હતા, પણ ઇમામે હુસૈનની મોહબ્બતમાં અને ઈમાનમાં આ ભાઈ માનતા કરી આ લોકોના ઘરના, અને અત્યારે આ ભાઈ રેડી થઈ ગયા છે. તમે જામનગર નાગનાથ ગેટ ચાર રસ્તે તમે જોઈ શકો છો આ ભાઈ હિન્દુ ભાઈ છે, એટલે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કહેવાય આ ચોક, અને આ બધાની માનતા ઉતરે છે. જામનગર મુસ્તાક કુરેશી, બ્યુરો ચીફ, સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ. જય જય.
ये करम हुसैन का है। यह है फैसला खुदा का, ये करम हुसैन का है। क्या करम है? उसे कोई गम न होगा, उसे कोई गम न होगा, हाँ, जिसे गम हुसैन का है। ये है फैसला खुदा का, ये करम हुसैन का है। उसे कोई गम न होगा, जिसे गम हुसैन का है।